વર્ષા વિજ્ઞાન મંડળ જૂનાગઢ અને કૃષિ યુનિવર્સિટી જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે 31મો વર્ષા વિજ્ઞાન પરિસંવાદ યોજાયો. કૃષિ ઇજનેર અને ટેકનોલોજી મહાવિદ્યાલય, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે મોટી સંખ્યામાં આગાહીકારો એ આવનાર ચોમાસું ખેડૂતો માટે કેવું રહેશે તેમજ કયા પાકો તેમજ ક્યારે વાવણી કરવી એ તમામ બાબતે ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. આ તકે સંજયકુમાર વ્યાસે આગામી ચોમાસા વિશે આગાહી કરી હતી.
નમસ્કાર, વંદે માતરમ. હું શાસ્ત્રીજી સંજય કુમાર વ્યાસ, લુણીધાર ગામ છે મારું, અમરેલી જિલ્લો. હવે વાવણીમાં એવી રીતના છે, શરૂઆત વાવણીથી કરીએ તો ત્રણ ટુકડે વાવણી થશે. એમાં પૂર્વ દક્ષિણ નો જે વિસ્તાર આવે છે સૌરાષ્ટ્રનો, એ વિસ્તારની અંદર વાવણીની શક્યતાઓ છે વહેલી. બીજું કે 2 થી 3 વખત વાવણી થશે, 3 રાઉન્ડ આવશે. પછી વચ્ચે વરસાદ ખેંચાશે, વાવણી થઈ ગયા પછી વરસાદ ખેંચાશે અને પછી પાછો ભરપૂર વરસાદ પડશે. આ પ્રમાણે
વાવણીનો પ્રથમ વરસાદ ક્યારે પડશે?
જે એ 25, 22 થી 25ની વચ્ચે જે સમયગાળો છે એની અંદર પ્રથમ વાવણીનો રાઉન્ડ આવશે. પછી 28 તારીખ પછીનો એક રાઉન્ડ છે અને પછી છેક જુલાઈમાં રાઉન્ડ જશે.
જ્યાં પાણીની કટોકટી ખરેખર છે તો એવા જે ખેડૂતો છે એને ક્યારે વાવણી કરવી જોઈએ?
હાજી,
પાણીની જે કમી હોય ત્યાં.
હા, એમને બીજી જયારે રાઉન્ડ આવે ને ત્યારે વાવણી કરે તો વધારે સારું રહેશે.
બીજો રાઉન્ડ ક્યારે આવે?
22, સોરી, 28 થી 30ની વચ્ચે.
આગામી જે આ વર્ષા ઋતુ છે એ કેવો રહેશે, ખેડૂતો માટે કેવું રહેશે?
ચોમાસું કેવું રહેશે?
એકંદરે પાણી જે છે, વરસાદ સારો થશે, પણ મોલાત એટલે કે પાક જે છે ને એમાં રોગચાળાના હિસાબે થોડી ઘણી નુકસાની થવા સંભવ છે. એટલે 8 થી 10 આની અથવા તો વધુ વધુ 12, પણ 8 થી 10 આની જેવું વર્ષ થશે.
સારો પાક લેવા માટે કયા પાકનું વાવેતર કરવું અત્યારે?
બને ત્યાં સુધી મગફળી, પછી સફેદ કલરની કોઈ પણ વસ્તુઓ હોય, એટલે કપાસ જે છે એમાં મીડિયમ આવશે, પણ બને ત્યાં સુધી મગફળીનો પાક સારો થશે. પછી તેલીબિયા જે છે કોઈ પણ, એ પણ સારા થશે.
જે ચોમાસું છે તે લંબાશે તો આ વખતે ચોમાસું લંબાશે કે પછી સરેરાશ જે રીતે થાય છે એ રીતે?
ના, આ વખતે નવરાત્રીમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે અને સ્વાતિ નક્ષત્રમાં પણ એક બે વરસાદ થવાની સંભાવના રહેલી છે, ગ્રહો અને નક્ષત્રોને આધારિત.
માં જે છે નવેમ્બર માસમાં પણ જે વરસાદ સારો પડ્યો હતો, એમ આ વર્ષે સારા વરસાદો છેલ્લા દિવસોમાં છે?
હા, ખાસ કરીને ભાદરવા મહિનાના એન્ડમાં વરસાદ સારો પડશે કે જે પાકને નુકસાન કરતા પણ હોઈ શકે. એટલે આગોતરું પ્લાનિંગ કરી અને ખેડૂતોએ પોતાનું વ્યવસ્થિત આયોજન કરી અને જે કંઈ ઉત્પાદન લેવું હોય એ પ્રમાણે લઈ શકે છે. પણ વ્યવસ્થિત આ વખતે આયોજન જરૂરી છે. આયોજન વગર કોઈ પણ વસ્તુનું પેલું થશે તો નુકસાનીનો સંભાવના છે.
આજે કેટલા કૃષિકારો અહીંયા આવ્યા છે?
અહીંયા ઘણા બધા આવ્યા છે. મારા ખ્યાલ મુજબ 150 આગાહીકારો ભેગા થયા છે અને દર વર્ષે પરિસંવાદ યોજાય છે. આ અત્યારે 31મો પરિસંવાદ છે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.